પ્રાથમિક ગુજરાતી કેન્દ્રશાળા સ્વામી વિવેકાનંદમાં પ્રશાસકની અધ્યક્ષતામાં વાજતે ગાજતે શાળા પ્રવેશોત્સવ ઉજવાયો. સંઘ પ્રદેશના પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલના માર્ગદર્શનમાં શિક્ષણ વિભાગ દાદરા અને નગર હવેલી તેમજ દમણ અને દીવ દ્વારા શાળા પ્રવેશોત્સવની ઉજવણી નવ જૂને આખા સંઘ પ્રદેશ દાદરા અને નગર હવેલીમાં કરવામાં આવી હતી. પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલના માર્ગદર્શન અને દીર્ઘદ્રષ્ટિ સાથે છેલ્લા આઠ વર્ષથી શરૂ થયેલા આ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમને કારણે આજે પ્રી પ્રાઇમરી અને વર્ગ એકમાં સો ટકા નામાંકન થઈ રહ્યું છે. આપણા પ્રદેશમાં શાળા પ્રવેશોત્સવ એક શૈક્ષણિક ઉત્સવ બની ગયો છે. આ ઉત્સવનો મુખ્ય ઉદ્દેશ્ય નવા પ્રવેશનાર વિદ્યાર્થીઓને એમના શૈક્ષણિક જીવનમાં પ્રથમ સોપાનમાં પર શૈક્ષણિક જીવનના પ્રથમ પગલા પર શુભેચ્છાઓ આપવાનો છે. શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. સૌપ્રથમ આ કાર્યક્રમની શરૂઆત મંચસ્થ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના કરીને કરાઈ હતી. કાર્યક્રમમાં મહાનુભાવોનું સ્વાગત છૂટ તથા પુસ્તક આપીને કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રી પ્રાઇમરી અને ધોરણ એકમાં પ્રવેશ મેળવનાર બાળકોને કપાળ પર તિલક લગાવીને અને તેમને શૈક્ષણિક કીટ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. શાળાના બાળકોએ સ્વાગત ગીત અને અભિનય ડાન્સ કરીને કાર્યક્રમ આગળ વધાવ્યો હતો. આ સાથે જ ધોરણ પાંચથી આઠ અને ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં પ્રથમ નંબર મેળવનાર તેજસ્વી વિદ્યાર્થીઓને મુખ્ય અતિથિના હસ્તે એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ મહાનુભાવો દ્વારા શાળામાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ અવસરે પ્રશાસક પ્રફુલભાઈ પટેલ, કલેક્ટર, એસપી, શિક્ષણ વિભાગના અધિકારીઓ, સરકારી અધિકારીઓ, પદાધિકારીઓ, શાળાના આચાર્ય, શિક્ષકો, વાલીઓ સહિત શાળામાં પ્રવેશ મેળવનાર નાના ભૂલકાઓ ઉપસ્થિત રહ્યા હતા. બંકિમ જાલમ, સેલવાસ.
अ, हमारे लिए बहुत ही खुशी की बात है कि सिलवासा नगर पालिका क्षेत्र के झंडा चौक स्कूल में, स्वामी विवेकानंद स्कूल में आज शाला प्रवेश उत्सव का आयोजन किया गया, जो बहुत ही बड़े पैमाने पे किया गया और इसके मुख्य अतिथि हमारे माननीय प्रशासक श्री प्रफुल्ल भाई पटेल अ, जी हैं। अ, नर्सरी में एडमिशन की हुए हैं आज, तो ये बहुत ही खुशी की बात है। पर आज जो इंफ्रास्ट्रक्चर की क्वालिटी है, प्लस जो हम बच्चों को फैसिलिटी दे रहे हैं, जैसे कि स्कूल बैग्स है, बुक्स है, यूनिफॉर्म्स है, शूज़ है, इवन पेंसिल रबर तक हम स्कूल की तरफ से प्रोवाइड कर रहे हैं।